નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. સાણંદ તાલુકાના મોડાસર ગામના સરપંચ દ્વારા ગામના લોકોમાં બે બે કિલો તેલનું વિતરણ કરવામાં આવ્યું. ઘણી જગ્યાએ ગામડાઓમાં સરપંચોની ફરિયાદ થતી હોય છે કે સરપંચ ગામમાં ધ્યાન નથી આપતા, વિકાસના કાર્યો થતા નથી, સરકારી સહાય સરપંચ આપતા નથી હોતા આવી અનેક ફરિયાદો ઉદ્ભવી હોય છે. જ્યારે સાણંદ તાલુકાના મોડાસર ગામના મોડાસર ગ્રામ્ય પંચાયતના યુવા સરપંચ શ્રી સોલંકી વિપુલસિંહ બહાદુરસિંહ હંમેશા ગરીબ પછાત વર્ગના વિકાસ માટે તત્પર રહ્યા છે અને ભારત સરકારે જાહેર કરેલી દરેક યોજનાનો લાભ આપવામાં અગ્રેસર રહ્યા છે. શ્રાવણ મહિનામાં આવતા રાંધણ છઠ તહેવારને ધ્યાનમાં રાખીને ગામમાં વસતા ગરીબ પછાત વર્ગના લોકોને ફૂલ નહીં તો ફૂલની પાંદડી પ્રતિરૂપે ગામમાં વસતા દરેક પછાત વર્ગના વ્યક્તિઓને સોમવાર અને મંગળવાર તારીખ 11 અને 12 તારીખે 2 દિવસ બે બે કિલો શુદ્ધ સિંગતેલનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ રૂપાલિયા પ્રહલાદભાઈ, મોડાસર. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.